પહેલા પ્રશ્નનો ત્રીજો મુદ્દો, રાષ્ટ્રીય આવકની ગણતરીનું મહત્ત્વ. રાષ્ટ્રીય આવકની ગણતરીનું મહત્ત્વ અનેક રીતે ઉપયોગી છે. વિશ્વના લગભગ બધા જ દેશોમાં દર વર્ષે રાષ્ટ્રીય આવક તેમજ માથાદીઠ આવકની ગણતરી નિયમિત રીતે કરવામાં આવે છે. અર્થશાસ્ત્રીઓ, સંશોધકો, ઉત્પાદકો, ગ્રાહકોના મંડળો તેમજ રાજકીય શાસકો દરેક પોતપોતાની રીતે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકનો ઉપયોગ કરે છે. રાષ્ટ્રીય આવકના અંદાજોના કેટલાક મહત્ત્વના ઉપયોગો નીચે મુજબ છે. જેમાં સૌપ્રથમ આર્થિક વિકાસના ઉદ્દેશ. રાષ્ટ્રીય આવકની માહિતીઓ મેળવવાનો મહત્વ ઉદ્દેશ એ છે કે અર્થતંત્ર વિકાસ કરે છે કે સ્થગિત થયેલું છે. જો લાંબા સમય સુધી રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો થતો હોય તો તેનો અર્થ અર્થતંત્ર વિકાસ કરી રહ્યું છે તેમ કહી શકાય. પરંતુ જો રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં લાંબા સમય સુધી પ્રતિવર્ષ સ્થિરતા રહી હોય તો અર્થતંત્ર સ્થગિત થઈ ગયું છે તેવા સંકેત સાંપડે છે. આમ અર્થતંત્રના આર્થિક વિકાસને જાણવા રાષ્ટ્રીય આવકની માહિતી જરૂરી બને છે. બીજું, આવકની વહેંચણી અંગેની માહિતી. રાષ્ટ્રીય આવકના હિસાબોમાં વેતન, વ્યાજ, ભાડું અને નફાની વિગતોનો સમાવેશ થાય છે. અર્થકરણમાં આવક અને સંપત્તિની વહેંચણી કેવી છે, તેમાં વધારો થઈ રહ્યો છે કે ઘટાડો એ જાણવા રાષ્ટ્રીય આવકની વિગતો ઉપયોગી થાય છે. જો અર્થતંત્રમાં એક બાજુ વેતનની આવકો અને બીજી બાજુ ભાડું, વ્યાજ અને નફાની આવકો વચ્ચેનું અંતર વધે તો આવક અને સંપત્તિની તીવ્ર અસમાનતા વધે છે. તેથી આવક અને સંપત્તિની અસમાનતા ઘટે તેવા ઉપાયો હાથ ધરવાનો સંકેત પ્રાપ્ત થાય છે. 3. અર્થતંત્રના માળખાની માહિતી. અર્થતંત્રની રાષ્ટ્રીય આવકના સર્જનમાં ખેતી, ઉદ્યોગો, વેપાર વાણિજ્ય અને સેવા ક્ષેત્રનો હિસ્સો કેટલો છે તેમજ વિભિન્ન ક્ષેત્રોનું સાપેક્ષ મહત્ત્વ કેટલું છે અને કયા ક્ષેત્રનું મહત્ત્વ વિશેષ છે તેની માહિતી રાષ્ટ્રીય આવકના આધારે જાણી શકાય છે. 4. ઉત્પાદન ક્ષમતાનો નિર્દેશ. રાષ્ટ્રીય આવકની માહિતી અર્થતંત્રની ઉત્પાદન ક્ષમતાનો અંદાજ લગાવે છે. રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તીથી ભાગીને મેળવવામાં આવેલી માથાદીઠ આવકની સપાટી પ્રજાના ભૌતિક કલ્યાણની માહિતી આપે છે.
પ્રજાના ભૌતિક કલ્યાણનો આધાર ઉત્પાદનના માથાદીઠ પ્રમાણ પર નિર્ભર રહે છે. વિવિધ દેશોની આર્થિક સ્થિતિની તુલના. વિવિધ દેશોની રાષ્ટ્રીય આવકની માહિતીના આધારે જુદા જુદા દેશોના જીવનધોરણ અને ભૌતિક સુખાકારી તથા માથાદીઠ આવકની તુલના કરી શકીએ છીએ. માથાદીઠ આવકની સપાટીના આધારે જ દુનિયાના દેશોને વિકસિત દેશો, વિકાસશીલ દેશો, અલ્પવિકસિત દેશો એવું ત્રણ વર્ગોમાં વિભાજન કરી શકાય છે. આમ, રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકની માહિતીઓને આધારે આર્થિક નીતિઓ તૈયાર કરવામાં આવે છે. આ માહિતીઓને આધારે આર્થિક આયોજન તૈયાર કરવામાં આવે છે. યોજનાના ઉદ્દેશો અને લક્ષ્યાંકો તૈયાર કરવામાં આવે છે અને તેની સિદ્ધિ માટે અર્થકરણના વિવિધ ક્ષેત્રો વચ્ચે સાધનોની ફાળવણી કરવામાં આવે છે. ટૂંકમાં, રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકને આધારે આયોજનના ઉદ્દેશો અને લક્ષ્યાંકોની સિદ્ધિ કે નિષ્ફળતાની માહિતી મેળવી શકાય છે.